હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ ચંદ્રિકાસ કિચન ગુજરાતીમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે સુખડી બનાવવાના છીએ. તો તેના માટે મેં આ 500 ગ્રામ ભાખરીનો જાડો લોટ લીધો છે અને 250 ગ્રામ મેં આ આપણો ઘરનો ઘઉંનો લોટ લીધો છે, ઝીણોવાળો, અને 400 ગ્રામ આપણે ઘી લીધું છે અને 500 ગ્રામ આપણે ગોળ લીધો છે. તો ગોળને આપણે એક મિક્સર બાઉલમાં આ રીતે લઈ લઈશું અને હવે આપણે તેને પીસી લઈશું. તો આપણે એક બાઉલમાં લઈ લઈશું આ ગોળને. તો મેં આ ગોળને મિક્સરમાં આ રીતે પીસી લીધો છે અને એકદમ આ રીતે ઝીણો કરી લીધો છે, જેથી ગોળ જલ્દી મિક્સ પણ થઈ જશે અને તેમાં ગાંઠો પણ નહીં રહે. તમે તેને ચાકુથી પણ કરી શકો છો અને ખમણીને પણ કરી શકો છો, છીણીથી પણ સમારી શકો છો. તો હવે આપણે એક કઢાઈમાં આ રીતે ઘી ગરમ કરવા મૂકી દઈશું. અત્યારે આપણે થોડું ઘી બચાવી લઈશું આમાં, પછી જરૂરિયાત મુજબ આપણે નાખીશું. તો હું આટલું ઘી બચાવી લઈશું. તો ઘી આ રીતે ગરમ થઈ ગયું છે અને પીગળી ગયું છે. તો હવે આપણે લોટ નાખી દઈશું. મિક્સ કરીશું બરાબર. તો આ રીતે લોટ મિક્સ થાય એટલે આપણે જોઈ લેવાનું. તો મને આ લોટ હજુ કોરો લાગે છે, તો આપણું જે ઘી બચાવ્યું હતું તે પણ તેમાં નાખી દઈશું. તો હું બધું જ ઘી આ રીતે આમાં લઈ લઈશ આ રીતે. તો આમાં 400 ગ્રામ ઘી એકદમ પરફેક્ટ માપ સાથે બરાબર છે. તો હું બધું જ ઘી લઈ લઈશ. મિક્સ કરી લઈશું.
તો હવે આપણે 15 મિનિટ સુધી આ લોટને શેકવાનો છે આ રીતે. તો બહુ એકદમ હાઈ પણ નહીં ગેસ અને એકદમ લો પણ નહીં, આપણે મીડિયમ ગેસ પર તેને શેકીશું. તો જ્યાં સુધી એકદમ બદામી કલર ન થાય અને બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી તેને આ રીતે શેકવાનો છે. અને આપણે તેને એકદમ આ રીતે ચલાવતું જ રહેવાનું છે, જેથી તે નીચે ચોટે નહીં. તો હવે આપણે લોટને બરાબર શેકી લઈશું. તો 7 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ એકદમ સરસ આ રીતે ફૂલાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હજુ આપણે 7 મિનિટ સુધી ફરી લોટને શેકીશું આ રીતે. તો ટોટલ 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને આ રીતે બ્રાઉન પણ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને હજુ આપણે 2 મિનિટ આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં ગોળ ઉમેરવાના છીએ. તો ગોળ આપણે એકદમથી નહીં ઉમેરવાનો, થોડું 2-3 મિનિટ ઠંડુ થઈ જાય પછી જ આપણે ઉમેરવાનો. તો હું આ રીતે ચલાવી રહી છું અત્યારે, નીચે ચોટે નહીં તેના માટે. અને 3 મિનિટ થવા દઈશ પછી જ ગોળ ઉમેરીશું આપણે. તો હવે આપણે ગોળ ઉમેરી લઈશું અને ફટાફટ રીતે આ રીતે મિક્સ કરી લઈશું ગોળને. તો ગોળ આપણો સરસ રીતે આ રીતે ગળવા લાગ્યો છે અને ગોળ મિક્સરમાં કર્યો છે, જેથી ગોળ એકદમ જલ્દી ગળી જશે તેમાં અને ગાંઠો પણ નહીં રહે. તો હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું. તો આ રીતે થાળીમાં લઈ લઈશું. તો હવે આપણે સેટ કરી લઈશું આ રીતે દબાવીને.
અને હવે આપણે પીસ કરી લઈશું. તો જ્યારે ગરમ હોય ત્યારે તે આપણે પીસ કરી લેવાના, નહીં તો પછી નહીં થાય. ઠંડી થઈ ગયા પછી પીસ નહીં થાય. તો ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે પીસ કરી લઈશું. હવે આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું આ રીતે ઉપરથી. થોડું આપણે જે કાજુ બદામ કતર્યા છે મેં તે નાખી દઈશું. અને હવે આપણે અડધો કલાક પંખા નીચે સેટ થવા મૂકી દઈશું. તો મિત્રો, આ રીતે પરફેક્ટ માપ સાથે અને આ જ રીતે તમે સુખડી બનાવશો તો તમારી સુખડી ક્યારે બી કડક નહીં થાય, એકદમ સોફ્ટ જ બનશે. તો હવે આપણે ચેક કરી લઈશું. આ રીતે. તો મિત્રો, આપણી એકદમ સુખડી એકદમ સોફ્ટ બની છે, મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી સુખડી બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.